ભગવાન શ્રી રામ આરાધ્ય દેવ ભગવાન શ્રી રામ એ હિન્દુસ્તાનના સરકાર છે. જ્યાં પ્રાણ જાય પર વચન ન જાય એ વાતથી આ દેશના સંસ્કાર ઘડાણા હતા. ભગવાન શ્રી રામ એણે આપણને નીતિ, ધર્મ અને સત્યના પક્ષે ચાલતા શીખવાડ્યું. ભગવાન શ્રી રામ એ જીવન જીવવાની મર્યાદા છે અને જ્યારે ભગવાન રામે ઘડેલી જીવનની મર્યાદાઓ ચૂકાઈ ત્યારે ત્યારે મહાભારત થતા હોય છે. અને મહાભારતના યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણ એ જીવન જીવવાની કળા શીખવી છે અને એ યુદ્ધના મેદાનમાં ભાગવત ભગવાનનો જન્મ થયો ત્યારે ભગવાન કૃષ્ણએ કીધું હતું કે મનુષ્ય, કર્મ કરવું તારી ફરજ છે, સત્કર્મ કરતો જા, પરિણામ મેળવવું તારો અધિકાર નથી, સમય આવે એના પરિણામો મળતા હોય છે. આજ ચૈત્રી નવરાત્રિના દનૈયા તપી રહ્યા છે અને ધોમ ધખતા તાપે સરકારથી પીડિત કેટલાય લોકો સ્વાભિમાનની લડાઈ લડવા માટે ધોમ ધખતા તાપમાં રાહ જોઈ રહ્યા છે. એનું કારણ કે આ ચૈત્રી નવરાત્રિના મંગલમય દિવસોની વચ્ચે પણ આ દેશની કેટલી દીકરીઓ એના દામન ઉપર લાગેલો દાગ ભૂસવાનો પ્રયાસ કરી રહી છે અને ભગવાન શ્રી રામે ચીંધેલી મર્યાદાઓને ભૂસી Bharatiya Janata Party ના લોકો રાજકીય રોટલા શેકવા માટે થઈને દેશની દીકરીઓની આબરૂ ઉપર દાવ ખેલી રહ્યા છે. ત્યારે પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી રામને વિનંતી કરું કે હે પ્રભુ, આ Bharatiya Janata Party એ લક્ષ્મણ રેખા ઓળંગી છે. આ કળયુગમાં સ્વીતા સ્વરૂપ દેશની કેટલી દીકરીઓની આબરૂ જોખમમાં મુકાણી છે. પ્રભુ, તું આશીર્વાદ આપ કે એ અહંકાર રૂપી રાવણને હણવા તેદી તારે હાથ ઉપાડવો પડ્યો તો આજ એ જ અહંકાર રૂપી રાવણને મારવા માટે તારા ભક્તોને શક્તિ આપ. બધાના હૃદયમાં રામ તમે પ્રગટો અને તમે ચીંધેલી રાહ ઉપર આ દેશની સંસ્કૃતિને બચાવવા, દેશની શક્તિના સ્વાભિમાનના રક્ષણ કાજે, સત્તાના અહંકારને ઉગાળવાના સ્વાભિમાન યુદ્ધમાં મને સંપૂર્ણ વિશ્વાસ છે ભગવાન રામના આશીર્વાદ મળશે. ભગવાન રામ બધાના હૃદયમાં બિરાજમાન થઈ એણે ઘડેલી રાહ ચૂકેલા લોકોને સબક શીખવાડવા માટે સૌને શક્તિમાન બનાવશે.
પરેશભાઈ, જે કોંગ્રેસમાંથી જે ભાજપમાં જે લોકો ગયા છે એ પહેલાં રામ મંદિરમાં જવાની ના પાડતા હતા અને હવે અત્યારે રામ રામ રામના ગુણ ગાઈ રહ્યા છે.
Bharatiya Janata Party નું નકલી હિન્દુત્વ એ જય શ્રી રામનો નારો અને અયોધ્યામાં મંદિર પૂરતું સીમિત બની ગયું છે. રામ એ બધાના હૃદયમાં છે અને એ જ રામજી મંદિરના ચોરા આજે મારી સૌરાષ્ટ્રની સંસ્કૃતિમાં દરેક ગામના પાદરે ભગવાન શ્રી રામની પૂજા થાય છે. રામના નામે સતયુગમાં એ જમાનામાં પાણા તર્યા હતા અને એ જ ભગવાન શ્રી રામના નામે આજ કેટલાય કળયુગી પાણાય તરી રહ્યા છે. હે, રામના નામે કેટલી વખત રાજના પલટા થયા, એના નામે સરકારો બની અને ઉથલી છે. મને પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન રામના નામ ઉપર એટલો જ અતૂટ વિશ્વાસ છે. આજે પણ એ રામના નામમાં એટલી જ બધી તાકાત છે કે તેદી પાણા તર્યા, આજ માણા તર્યા અને ભગવાન શ્રી રામના નામે જેણે સરકારો બનાવી આજ એ જ સરકારો સામાન્ય માણસને મંદી, મોંઘવારી, બેરોજગારી, અત્યાચાર, ભ્રષ્ટાચાર, ફી માફિયા, જમીન માફિયા, મિલકત માફિયા, ભૂ માફિયા, કર આતંકવાદ, ટોલ આતંકવાદ, કેટલી સમસ્યાઓના દલદલમાં ધકેલી રહ્યા છે. એટલે આજ રામનવમીના દિવસે પરમ કૃપાળુ પરમાત્મા આપણા સૌના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામને વિનંતી કરું છું, પ્રભુ તારા નામે સરકારો બનાવીને એણે અમ જનતાને વિવિધ સમસ્યાઓના દલદલમાં ફસાવવાનું કામ કર્યું છે, હવે તું તારજે. અને મને વિશ્વાસ છે કે ભગવાન રામ જરૂરથી સામાન્ય જનતાનો અવાજ સાંભળશે. આ દેશની દીકરીઓના આંખમાં જે આંસુ છે ને એ આ Bharatiya Janata Party ના અહંકારને તાણી જશે, એટલો મને સંપૂર્ણ વિશ્વાસ.